ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ તેમજ એસ ટી ડેપો સહભાગી રક્તદાન કેમ્પ યોજાયો. છેલ્લા ચાર વર્ષથી ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ કાર્યરત છે. સહ સહયોગ રૂપે એસ ટી ડેપો કર્મચારીઓનું રક્તદાન એકત્રિત પાંત્રીસ બોટલ શ્રી શ્રીરામ લેમ્પ ધ્રાંગધ્રા આપવામાં આવી. એસ ટી ડેપો અધિકારીઓ સહિત રાજકીય મહાનુભાવોની હાજરી. પ્રસૂતા અને થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓના ઉપયોગ ઉપયોગમાં લેવાશે લોહી. કેપી ઇન્ડસ્ટ્રીઝ તરફથી રક્ત રક્તદાતાઓને ગિફ્ટ આપવામાં આવી. રક્તદાન રક્તદાન મહાદાન છે, ત્યારે સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા સાચા ભાવનાથી સહભાગી બનતા ધ્રાંગધ્રાઓ ધ્રાંગધ્રાવાસી અવારનવાર રક્તદાન કેમ્પમાં ભાગ લેતા હોય છે. ધ્રાંગધ્રાના તમામ પ્રશાસનિક વિભાગો ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ સાથે રક્તદાન કેમ્પ યોજી સહભાગી બને છે. ત્યારે હાલ વાહન વ્યવહાર મંત્રાલય દ્વારા સ્વચ્છતા અભિગમ અપનાવી સેવાકીય પ્રવૃત્તિ આદર્શ અભિગમ અપનાવ્યો અપનાવ્યો છે, જે જેના ભાગરૂપે આજે ધ્રાંગધ્રા એસ ટી ડેપો દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિભાગ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે યાત્રિકો પણ રક્તદાન કેમ્પમાં જોડાઈ ચાલીસ યુનિટ રક્ત એક કર્યું હતું, જેને પ્રસૂતિ મહિલાઓ અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના ઈલાજ માટે હાલ સંસ્કાર ગુરુકુલ ધામ ધામ ધ્રાંગધ્રા ઉત્તર સહકારથી શરૂ થયેલ શ્રીરામ લેમ્પ અર્પણ કરવામાં આવ્યું હતું. શ્રીરામ લેમ્પ દ્વારા લોહીની લોહીની આકસ્મિક જરૂરિયાત આજે રક્તદાન કરેલ તમામ રક્તદાતા પરિવાર માટે આવતા ચાર મહિના સુધી લોહીની બોટલ તાત્કાલિક ફ્રી આપવામાં આવશે. આદર્શ સેવાકીય ભાવનાથી યોજાયેલી એસ ટી ડેપો રક્તદાન કેમ્પમાં પૂર્વ મંત્રી આઈ કે જાડેજા, પ્રકાશભાઈ વરમોરા, ધ્રાંગધ્રા સંગઠન નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ કુલદીપસિંહ તેમજ એસ ટી ડેપો અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહી. આ કાર્યક્રમમાં રક્તદાનનું સર્ટિફિકેટ, શિલ્ડ અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. MAYAJAL NEWS ચેનલ, જયેશ સુરેન્દ્ર.
આજે ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ અને એસટી ડેપો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એસટી ડેપો ખાતે. ત્યારે જે લોકો આજે સ્વૈચ્છિક રક્તદાન કરવાના છે તે લોકોને શ્રીરામ બ્લડ સેન્ટર તેમજ સંસ્કારધામના સહયોગથી જે લોકો બ્લડ ડોનેટ કરવાના છે તેના પરિવારમાંથી ત્રણ વ્યક્તિઓને ચાર મંથની અંદર કોઈ પણને બ્લડની જરૂર પડશે તો એક બોટલ ફ્રીમાં આપવામાં આવશે વિધાઉટ ચાર્જ, કે જે કોઈ લોકોને જરૂર પડે તો એનો એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં નહીં આવે અને બોટલ ફ્રીમાં આપવામાં આવશે. તેમજ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. ધ્રાંગધ્રામાં કોઈ પણ લોકોને ઇમરજન્સી બ્લડની જરૂર પડતી હોય છે તો એની ટાઈમ ચોવીસ કલાક સેવાકીય પ્રવૃત્તિમાં ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ વ્યવસ્થા કરાવી આપે છે. તેમજ આપ સૌ લોકોને મારી નમ્ર અપીલ છે કે બ્લડ ડોનેટ કરવાથી લોકોને ઘણા બધા ફાયદાઓ છે કે બોડીની અંદર જે કંઈ તકલીફો હોય તે બહાર આવી શકે છે. તે સિવાય આપે બ્લડ ડોનેટ કરેલું હશે તો લોકોને બ્લડ ડોનેટ કરવાથી બોડીની અંદર ઘણી બધી ઇમ્યુનિટી આવે છે તેમજ બીમારીથી મુક્ત થાય છે. તો આપ સૌ નાગરિકોને અને ધ્રાંગધ્રા વાસીઓને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ ગ્રુપની અંદર જોડાઓ અને બ્લડ ડોનેટ કરવામાં સ્વૈચ્છિક રીતે આગળ આવો, જેથી કરીને આવનારા સમયમાં બ્લડની અત્યારે બહુ અછત છે તો લોકોને બ્લડ મળી શકે.
ધ્રાંગધ્રા એસટી ડેપો સ્ટાફ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ગુજરાતના એસટી ડેપોને સ્વચ્છતાનો એક અનેરો સંદેશ જ્યારે આપ્યો છે અને સ્વચ્છતા થકી અનેક પ્રકારના સમાજ હિતના કાર્યો કરવા માટે પણ એમને શુભ લાગણી વ્યક્ત કરી છે, ત્યારે એ લાગણીને માન આપીને ધ્રાંગધ્રા એસટી ડેપોના કર્મચારી, અધિકારી ભાઈ બહેનો દ્વારા આજે આ બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. દસક જેટલા મિત્રોએ બ્લડ ડોનેટ આપી દીધું છે. સમગ્ર દિવસ દરમિયાન આ કાર્યક્રમ ચાલવાનો છે. ગુજરાત હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યું છે. સમગ્ર દેશની અંદર બ્લડ ડોનેટ કરવામાં પણ ગુજરાત નંબર એક રહ્યું છે. ત્યારે ધ્રાંગધ્રાના એસટી કર્મચારી ભાઈ બહેનોને હું અભિનંદન આપું છું કે તમે તમારી ફરજની સાથે સાથે સ્વચ્છતાને અપનાવીને આ બ્લડ ડોનેશનનો એક આગવા પ્રકારનો જ્યારે કાર્યક્રમ કર્યો છે, ત્યારે તમને બધાને અનેક અનેક અભિનંદન, શુભકામનાઓ. બ્લડ ડોનેટ કરવામાં ધ્રાંગધ્રાની સલીમભાઈ અને એમની સિંધુભાઈ, એમની સમગ્ર ટીમ, જેમને આ બ્લડ ડોનેશનના અનેક કાર્યક્રમો ધ્રાંગધ્રામાં કર્યા છે અને સાથોસાથ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ બેંક દ્વારા પણ આ પ્રકારના કાર્યક્રમો જ્યારે હાથ ધરાયા છે, ત્યારે સમાજ સેવાના આ ઉમદા કાર્ય માટે જેમણે જેમણે પોતાનું તન મન ધનનું યોગદાન આપ્યું છે એ તમામ મિત્રોને અને ખાસ કરીને જેમણે બ્લડ આજે ડોનેટ કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન.